હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો video સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયામાં જેવી રીતે બધા આઈડિયા હોય છે, ટિપ્સ હોય છે, હેક્સ હોય છે, એ રીતનો આજનો video છે. I hope કે આજનો video પણ તમને બહુ ગમશે. તો ચાલો ચાલુ કરીએ આજનો video. અને હા, જો ક્યારેક ક્યારેક શું થાય કે વિડીયોમાં તમે એટલા ખોવાઈ જતા હોય કે video કદાચ થોડો બહુ પસંદ પણ ના આવતો હોય. કદાચ જો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે video જરૂરથી શેર કરજો, કેમ કે એ બધું ફ્રી છે અને એનાથી શું થાય કે થોડું video બનાવવાનું મોટિવેશન મળે.
તો ચાલો ચાલુ કરીએ. આ રીતના કૂકીઝના ડબ્બા જે આવે છે પતરાના, એ તમારા ઘરમાં પણ હશે. બહુ બધા જે મિલ્કના કેન લઈએ છીએ, મિલ્ક એટલે જે પાવડર લઈએ છીએ, દૂધનો પાવડર, એમાં પણ બહુ બધા આવા રીતે પતરાના ડબ્બા આવતા હોય છે. એમાં બધું લખેલું હોય છે અને હાઈડ કરવા માટે તમારે કોઈ પણ ઓઇલ પેઇન્ટ કરી લેવાનો છે. અહીંયા મેં બ્લુ કલરનો એનિમલ પેઇન્ટ કલર લીધો છે. તમે ચાહો તો કોઈ એક્રેલિક કલર પણ કરી શકો છો, પણ કોઈ પણ કલર કર્યા પછી તમારે એમાં વાર્નિશ કરવું જરૂરી છે, જેથી કરીને કલર છે એકદમ સિક્યોર થઈ જાય. ઉપર થોડુંક દેખાતું હતું એટલે આ રીતનો પેચ લઈ અને મેં લગાવી લીધો છે અને એમાં પણ થોડું સૂનું સૂનું લાગતું હતું, તો જે પણ સ્ટોન ઘરમાં પડ્યા હતા એ બધા ચોંટાડી દીધા છે અને કંઈક આવો લુક લાગે છે. જે આપણું કૂકીઝનું જે કન્ટેનર હતું, તમે જોઈ શકો છો કે એનો લુક એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આઈડિયા કેવો લાગ્યો જરૂરથી કહેજો. આ આઈડિયા તમે કોઈ પણ કાર્ડબોર્ડના બોક્સમાં પણ કરી શકો છો. બસ ખાલી કલર કરવાનો હોય છે અને જે પણ મટીરિયલ ઘરમાં પડ્યું હોય એનો જ તમારે યુઝ કરી અને વસ્તુને નવી બનાવવાની હોય છે. હવે તમારી સાથે બીજો આઈડિયા શેર કરું. અહીંયા પાણી લઈ લીધું છે, ફેવિકોલ લઈ લીધો છે. સરસ મજાનું લમ્સ ના રહે તેવી રીતે સરસથી મિક્સ કરી દેવાનું છે. પછી આવી રીતની જે જરી, ગ્લિટર તમે જે પણ કહેતા હોય એ માર્કેટમાં મળતા હોય છે, તેને તમે લઈ શકો છો. અને આ રીતનું જે જામ ને ચટણીની બોટલો જે ગ્લાસની ખાલી થઈ હોય એનો ઉપયોગ કરી અને બ્રશથી તમારે ફેવિકોલ લગાવી લેવાનો છે. અને પછી બધી જ જે જરીઓ છે, કલર કોમ્બિનેશન તમને જે રીતનું ગમે એ રીતનું તમારે રાખવાનું છે. અહીંયા મેં ગોલ્ડન અને બ્લુ અને ગ્રીન કલરનો યુઝ કર્યો છે. જે રીતના મોર પીંછમાં કલર હોય છે એ રીતનો કલર કરવાની મેં ટ્રાય કરી છે. તો આ રીતનો રેન્ડમલી આપણે જે ગ્લિટર છે એ સ્પ્રેડ કરી દેવાનું છે અને આખી જારને તમારે આ રીતે છે એ લગાવી દેવાનું છે. પછી જે જરી અને ફેવિકોલ સુકાઈ જાય પછી પાછો એક કોટ ફેવિકોલનો કરી દેવાનો છે, જેથી કરીને જરી ખરા ના કરે અને એકદમ સીલ થઈ જાય જરી. તો બસ આ હતો આજનો video. I hope કે આ બંને જ આઈડિયા તમને ગમ્યા હશે અને આમાં તમે કોઈ પણ કેન્ડલ વગેરે રાખી શકો છો, કે કોઈ પણ ફ્લાવર આર્ટિફિશિયલ યા જે ફ્રેશવાળા ફ્લાવર પણ રાખી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.